વડીલ વિસામો ખાતે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન વાઘોડિયા રોડ દ્વારા જન્મોત્સવ, લગ્ન તિથિ, હાસ્ય દરબાર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. વડીલ વિસામો ખાતે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન વાઘોડિયા રોડ દ્વારા જન્મોત્સવ, લગ્ન તિથિ, હાસ્ય દરબાર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. હસે તેનું ઘર વસે. હાસ્ય જીવન જીવવાની એક કળા છે. હાસ્ય જીવનનો એક આનંદ છે. વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાફિંગ ક્લબ વાઘોડિયાના રોડના સંયુક્ત ઉપક્રમે વડીલ વિસામો કલા દર્શન નાલંદા ટાંકી પાસે નરેન્દ્રભાઈ મહેતાના પ્રમુખ પદે મુખ્ય મહેમાન પીટીસી કોલેજના નિવૃત્ત પ્રિન્સિપાલ ઉદ્યોગપતિ અંબુભાઈ એચ શાહ, છોટાઉદેપુરવાળા બિલ્ડર દક્ષેશભાઈ શાહ, ડેક્સ ડોક્ટર જીતેન્દ્ર દેસાઈ, પ્રકાશભાઈ મોદીની ઉપસ્થિતિમાં સિનિયર સિટીઝનો માટે એક યાદગાર રંગારંગ કાર્યક્રમ યોજાયો, જેમાં છ્યાસી વર્ષના દંપતીઓ કે જેમની લગ્ન તિથિ પચાસ વર્ષ કરતાં વધુ સમય પસાર કરી જીવન જીવી રહ્યા છે તેવા અનેક સિનિયર સિટીઝનો દંપતીઓનું અને ડિસેમ્બર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધીના જન્મદિવસ એટલે કે બર્થડે ઉજવણી જન્મ જન્મ કા સાથ હૈ નિભાને કો સો સો બાર મેને જન્મ લીએ, બાર બાર દિન યે આયે, બાર બાર દિન યે ગાયે, તુમ જીયો હજારો સાલ યે મેરી યાદ, હેપી બર્થડે ટુ you એમ સંગીતના સુરાવલીઓ સાથે શાનદાર ઉજવણી કરવામાં આવી. પ્રારંભમાં રોહિતભાઈ શાહ દ્વારા સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત સૌને આવકાર શબ્દસુમન અને પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. નરેન્દ્રભાઈ મહેતા દ્વારા સંસ્થાની પ્રવૃત્તિઓનો ચિત્તાર રજૂ કર્યો હતો. ઉપસ્થિત મુખ્ય મહેમાનોએ પ્રસંગોચિત પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સિનિયર સિટીઝન માલાબેન રોહિતભાઈ શાહ દ્વારા હમકો મન કી શક્તિ દેના એના પર નૃત્ય ડાન્સ કરીને ભારે આકર્ષણ જણાવ્યું હતું. લાફિંગ ક્લબની બહેનો દ્વારા મંગલાચરણ દ્વારા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત તમામ મહાનુભાવોનો બંને સંસ્થા દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આમ એક યાદગાર કાળઝાળ ગરમીમાં સિનિયર સિટીઝનો સમૂહમાં ભેગા મળીને યુવાનોને પણ શરમાવે તેવો યાદગાર કાર્યક્રમ યોજાયો. સમૂહમાં બરફના ગોટા સાથે મહાપ્રસાદ આરોગી વિખૂટા પડ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Vallabhacharya laughing ક્લબના ઉપક્રમે ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી મે બે હજાર ચોવીસ સુધીના જે લોકોની બર્થડે અને મેરેજ એનિવર્સરી આવે છે એ લોકોનું સેલિબ્રેશન આજે રાખવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે વડીલ એવા અંબુકાકા તથા નિષ્ણાત સર્જન એવા જીતેન્દ્રભાઈ દેસાઈ, ઈસ્ટ ઝોનના એસવીપી વડોદરાના ઉપપ્રમુખ શ્રી દક્ષેશભાઈ શાહ વગેરે આવી અને પ્રસંગની શોભા વધારી અને દરેક વ્યક્તિના જીવનમાં એ લોકોએ એવી વાત કરી કે every day is a celebration day, હંમેશા હસતા રહો અને જીવનની એક એક ક્ષણને માનતા રહો તો જ જિંદગી માની કહેવાય છે. Thank you, thank you everybody.
Subscribe now and press the bell icon. Never miss an update.